સજા આપો સાહેબ, કે હું માં ના જીવી શકું. મો માં આ મારા છોકરાને આખા દુનિયામાં મારા છોકરાને.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. Idar પાસે આવેલા ચડાસમા ગામના દલિત યુવકને નગ્ન કરી માર મારવાનો બનાવ. સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે કે અગમ્ય કારણોસર નગ્ન કરી રાત્રિના સમય દરમિયાન માર મારવામાં આવ્યો. આ બનાવને પગલે દલિત પરિવાર ભયભીત. પીડિત યુવકને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આરએમઓ ડોક્ટરની ટેલિફોનિક વાતચીતમાં જાણવા મળ્યું કે યુવકને શરીરના ભાગે ઈજા અને કાનમાં ઈજા પહોંચી છે. દલિત પીડિત યુવકને માતા અને નાની દીકરી સહિત પરિવારનું હૈયાફાટ રુદન. દલિત યુવકની દીકરીએ ન્યાય માટે અપીલ કરી. બનાવને પગલે અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ વૈભવ ચાવડાએ પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. ધારાસભ્ય રમણભાઈ વોરાનું રાજીનામું માંગ્યું. વૈભવ ચાવડાએ દલિત પરિવારના ઘરે જઈને બનાવની વિગતો સાથે પોલીસ સ્ટેશન રજૂઆત કરી ન્યાય માટે અપીલ કરી. અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ વૈભવ ચાવડા સહિત તેમની સમગ્ર ટીમ પરિવારની સાથે ન્યાય માટે લડત આપવા તૈયાર. પોલીસ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. આવું ખરાબ કૃત્ય કરનારાઓને કડકમાં કડક સજા મળે તે માટે રજૂઆત કરવામાં આવી અને લોકોની માંગ રહી.
શું ઘટના બની બા અને તમારું નામ શું છે?
મારું નામ અંબાબેન. મારો દીકરો છે સેધુભાઈ. સેધાભાઈને ચા મેલવા લઈ જા, ઓફિસમાં ખેંચીને માર માર્યો છે મારા છોકરાને. મારે કશું નહીં જોતું, મારા છોકરાને માર માર્યો છે. મારા છોકરાને નવેસરો કરીને આખા ગામમાં ફેવર્યો છે. એનો મારે ના જો છે અને એને કર્યું છે એવું સાહેબ, તમે મારા છોકરાને કર્યું છે એનું સજા આપો સાહેબ, કે હું માં ના જીવી શકું. મો માં આ મારા છોકરાને આખા દુનિયામાં મારા છોકરાને કે ફેવરેટ, મારા છોકરાને કેટલા કેટલા મારા છોકરાને ઉતારે છે. હું અંદર માંગુ છું, હું ન્યાય માંગુ છું મારા છોકરાને. હું ના જીવું સાહેબ મારું.
કુમાર પરમાર, અનુસૂચિત જાતિ એકતા મંચ ના કન્વીનર તરીકે આ બનાવ વિશે વાત કરું તો આ બનાવ અગિયાર તારીખે રાતે બારથી દોઢના વચ્ચે બનાવ બન્યો, જ્યારે આની એફઆઈઆર ફાડી છે તેર તારીખે, કે અહીંયા તમે જે પોલીસ પ્રોટેક્શન આપો એ હથિયારધારી પોલીસનું પ્રોટેક્શન આપો કે જેથી આ પરિવાર, આ પીડિત પરિવાર ભયમાં ના જીવે. કારણ કે અહીંના જેટલા બી મહેલાના જેટલા બી લોકો છે એ બધા જ હાલ ભય ભય ભયમય વાતાવરણમાં જીવી રહ્યા છે.
વૈભવ ચાવડા નામ છે મારું, મહેસાણાથી આવું છું. અનુસૂચિત જાતિ એકતા મંચ હું ચાલવ સંગઠન ચલાવું છું મારા સમાજનું. અહીંયા જે ઘટના ઘટી છે એમાં પહેલો મુદ્દો તંત્ર પર આવે છે કે તંત્ર આમાં કેમ ધ્યાન ધરતું નથી. બીજો મુદ્દો કે અહીંની સ્થાનિક જે પીડિત પરિવાર છે, ભાઈ આના સરપંચનું નામ શું છે અહીંયા?
સોમાભાઈ ડાયાભાઈ સરપંચ, આજે આ ઘટનાના સાથે આઠ દિવસ દસ દિવસ થવા આવ્યા. અહીંયા સરપંચ પોતે નાલાયક વેડા કરે છે અને અહીંયા હજુ જોવા પણ નથી આવ્યા કે પીડિતના ઘરે શું બીના બની છે, કેવી તકલીફ છે, તો સરપંચ પર પૂરેપૂરી એક્શન લેવામાં આવે. બીજો મુદ્દો મારો એ રહેશે કે એસસી સમાજમાં જે બંધારણના નિયમ પ્રમાણે એસસી સમાજની સીટ ઉપર રમણભાઈ વોરા અહીંયા છે. રમણભાઈ વોરા, તમારી બુદ્ધિ મતી મારી ગઈ છે, તમને બુદ્ધિ નથી પોકતી, તમે એક સમાજમાંથી આવો છો, આપણા સમાજમાંથી. આજે સમાજમાં કોઈ નાનો મોટો પ્રશ્ન હોય તો હું તમારા સામે વિરોધ ના કરી શકું, ના બોલી શકું, પણ આજે આ દલિત પરિવારના યુવકને નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો, આ નાની મોટી ઘટના નથી, આ ઘટના સહી લેવાય એમ નથી. દલિત પરિવાર કે આખો સમાજ આ ઘટના ઉપર ફૂલ આક્રોશ છે. રમણભાઈ, અમે તમારું રાજીનામું માગીએ છીએ, તમે સમાજમાં ધ્યાન નથી દોરતા, પણ આવો જ્યારે મહત્વના મુદ્દા આવે કે જ્યારે સમાજમાં નીચો દેખાવાનો આવે કે કે ભાઈ દલિત સમાજને જ્યારે ત્યારે કચડવાનો પ્રશ્ન આવે, દલિતોને નીચે દબાવવામાં આવે, હરેક ગરીબ કુટુંબ, ગરીબ ગરીબ પરિવાર હોય એને દબાવવાના પ્રયત્ન થાય છે કોઈને કોઈ દ્વારા, તો રમણભાઈ તમે અહીંના સાંસદ, તમે એના ધારાસભ્ય છો, તમારી પહેલી મોટામાં મોટી ફરજ બને છે, તમે કાયદાકીય ધ્યાન દોરો, પીડિત પરિવારના ઘરે તમારે મુલાકાત કરવી જોઈએ. આ તમે નથી કર્યું તો તમે રાજીનામું આપો, એવો અમારો પૂરેપૂરો અને મારા આખું સંગઠન, ગામની વસ્તી, અહીંયા પીડિત પરિવારનો આખું ફેમિલી, અમારો એક જ મન મેન ઉદ્દેશ્ય કે તમે રાજીનામું આપો. અને બીજેપી સરકારને હું એક એક મહત્વનો મુદ્દો એમ કહું છું કે જે સમાજનો સમાજમાં નથી થતો એ તમારો શું થશે? જે અમારા સમાજનો નથી આવતો સમાજના કામો, એ તમારા બીજેપી પક્ષમાં શું કામ આવશે? બીજેપી સરકાર, આ મારી વાત તમે ધ્યાનમાં દોરજો કે જે સમાજમાં આજે પીડિત પરિવારમાં પૂછેલો એના માને, એના બહેનને, એના પપ્પાને કે નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો, એ પરિવાર પર શું વીતતી હશે એ રમણભાઈ તમને ખબર કદાચ ખબર નહીં પડતી હોય. અમે સંગઠન ચલાવીએ છીએ, અમે ગામે ગામ ફરીએ છીએ, અમને ખબર પડે છે કે દલિત ક્યાંક ને ક્યાંક કચડાય છે. અને બીજેપી સરકારને હું એક નિવેદન કરું છું, નમ્ર અપીલ કરું છું કે આ મારી વાત ધ્યાનમાં દોરજો કે દલિતો પર તમે હવે આ થતા અત્યાચાર પર તમે શું આગળના નિવેદનમાં તમે શું લેશો, કેવા પ્રકારની એક્શનો લેશો, કેવા નિયમો બનાવશો અને દલિતોને તમે આ તમારી ચાલુ સરકારમાં કેવી રીતે તમે સાચવશો. બસ આ જ મારો મેન સંદેશ છે.
આગામી શું પગલાં લેવામાં આવશે?
આગામી એક પગલાં લેવામાં આવશે કે જે હર્ષ સંઘવી સાહેબ, હું પહેલાં એમને સલામ કરું છું કે હર્ષ સંઘવી સાહેબ જે બી કાર્યો કરે એ સારા કરે છે, પણ હર્ષ સંઘવી સાહેબને હું એમ જ કહેવા માગું છું કે તમે જે લુખ્ખા તત્વો, ગુંડા તત્વો દ્વારા, અને હમણાં ચોવીસ કલાક પહેલાં કમિશનર સાહેબે એમ કીધું હતું કે સો કલાકની અંદર હરેક આરોપીઓ જે ગુનાહિત કાર્યો કરે છે એમને એરેસ્ટ કરવા, એમની સામે ચાર્જશીટ દાખલ કરો, એમના નામ લાવો. તો હર્ષ સંઘવી સાહેબને હું એક જ કહું છું કે જે તમે એમ કહો છો કે વરઘોડા કાઢો, વરઘોડા કાઢો, આજે હર્ષ સંઘવી સાહેબ તમે બોયો ચડાવજો અને અમારા સમાજ તરફી આવજો. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ જે પંદર સોળ આરોપી ખરા એમના ગામે ગામ વરઘોડું નીકળવું જોઈએ, તો અમારા પરિવારને શાંતિ મળશે અને અમને એમ લાગશે કે ના, હર્ષ સંઘવી સાહેબ પાસેથી અમને પૂરતો ન્યાય મળ્યો. અમારી આ મોટા મોટી અપીલ છે. અને જો આ બધું નહીં કરવામાં આવે, દલિત પરિવાર પર કોઈ ધ્યાન ધરવામાં નહીં આવે, તો આજ અમારું સંગઠન કોઈ બી હદ ઉપર અમે જઈ શકશું.